લીંબડી તાલુકાના પરનાળા ગામે વેવાઈ વેવાઈ વચ્ચે બઘડાસટી બોલતા ત્રણ લોકો ઈજાગ્રસ્ત બનતા હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારે આ બાબતે બંને પક્ષ પાસેથી મળતી માહિતી મુજબ જાંબુ ગામના જયંતિભાઈ ઠાકરશીભાઈ દેવીપૂજક, જેઓ જાંબુ ગામના છે, જેઓના જણાવ્યા પ્રમાણે જેઓ પોતાની દીકરીને ઘરે પરનાળા ગામે દશામાતાના પ્રસંગ અર્થે ગયા હતા, ત્યારે વેવાઈ પક્ષ દ્વારા ચાર લોકો દ્વારા ધારિયા જેવા હથિયારથી હુમલો કર્યો હોવાનું જણાવ્યું હતું અને ઈજાગ્રસ્ત બનતા જેઓને 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે બીજા પક્ષ દ્વારા મળતી માહિતી મુજબ અને પ્રેમજીભાઈ વિરજીભાઈ પનારા, જેઓ પરનાળા ગામે રહેશે, જેઓએ જણાવ્યું હતું કે તેમની પુત્રવધુએ દશા માતાજીના પ્રસંગે તેમના પિતા જયંતિભાઈને બોલાવ્યા હતા અને તેમની પુત્રવધુએ તેમના પિતા જયંતિભાઈને કાન ભંભેરતા પિતા ઉશ્કેરાઈ જઈને બબાલ ચાલુ કરી અને હુમલો કર્યો હોવાનું જણાવ્યું હતું, જેમાં વેવાઈ પ્રેમજીભાઈ વિરજીભાઈ અને જમાઈ વિનોદભાઈ પ્રેમજીભાઈ ઈજાગ્રસ્ત બન્યા હતા, જેઓને પણ લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને આ મારામારી બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે એમએલસી નોંધાવા પામી હતી. ત્યારે ફરજ પરના તબીબે વધુ સારવાર માટે સુરેન્દ્રનગર રિફર કર્યા હતા. ત્યારે હાલ લીંબડી શહેરમાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળેલી જોવા મળી રહી છે અને લોકોને કાયદાનો ડર ના હોય તેવું લાગી રહ્યું છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.